નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં અલગ અલગ વિષય પર ચર્ચા કરતી કરતા હોઈએ છીએ, ત્યારે ખાસ આજે ગામડાઓની ચર્ચા કરવી છે, કારણ કે મુખ્યમંત્રીએ જે પ્રમાણે ગામડાઓને લઈને એક જાહેરાત કરી છે, કારણ કે તમે જુઓ કે નજીવા વરસાદમાં શહેરમાં જો રોડ રસ્તા ધોવાઈ જાય છે તો ગામડાના રોડ રસ્તાની પરિસ્થિતિનું શું નિર્માણ થતું હશે. અંતરિયાળ ગામડાઓ હોય છે, એમાં દરેકના જે રસ્તા બનતા હોય છે, રોડ હોય છે, ડામરના રોડ હોય છે, પણ વરસાદ આવવાથી દર વર્ષે આ રોડ ધોવાઈ જતા હોય છે. અને એને જ લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ જનસુવિધા હિતલક્ષી, આ સરકારના પ્રવક્તાઓનું કહેવું છે, ગ્રામીણ જનસુવિધા હિતલક્ષી એક નિર્ણય લીધો છે અને છસો ને અડસઠ કરોડ રૂપિયા એને લઈને મંજૂર કર્યા છે. એટલે હવે જે પંચાયત હસ્તકના જે રોડ રસ્તા હશે એ હવે કોન્ક્રીટ માર્ગ બનશે. એટલે અત્યાર સુધી જે ડામરના બનતા હતા હવે એ કોન્ક્રીટ માર્ગ બનવાના છે અને ગ્રામીણ વિસ્તારોમાં પણ હવે આ માર્ગ સુવિધાયુક્ત બનશે એવો દાવો સરકાર કરી રહી છે. અને કોન્ક્રીટ રોડ બનાવવાનો શક્ય નહીં હોય, ઘણી જગ્યાએ ન હોય, તો પછી જાહેરાત કરી છે કે ત્યાં પેવર બ્લોક નાખવામાં આવશે. કુલ એક હજાર વીસ કિલોમીટરની લંબાઈના સાતસો ને સિત્યાસી માર્ગ કોન્ક્રીટ બનશે અને કોન્ક્રીટ રોડ મળશે એટલે હવે ચોમાસામાં એમનું કહેવું છે કે કોઈ અડચણ નહીં આવે ગ્રામવાસીઓને. અને સીએમએ કહ્યું છે કે ગામડાઓમાં સુવિધાસભર રોડ નેટવર્ક આપવા માટે સરકાર પ્રતિબદ્ધ છે. રાજ્ય સરકાર લોકોનું ઇઝ ઓફ લિવિંગ વધારવા માટે કટિબદ્ધ છે અને એમાંય ખાસ કરીને ગામડાઓ પર ફોકસ કરવામાં આવ્યો છે. પણ ક્યાંક આપણને બધાને ખબર છે કે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, જેમ શહેરવાસીઓ નારાજ છે અને ઘણા બધા શહેરોમાં નેતાઓ સામે આક્રોશ છે, એ આક્રોશ ગામડામાં પણ જોવા ન મળે તો એને લઈને પણ કદાચ આ નિર્ણય એક મીડિયા તરીકે તો કદાચ આ એક એંગલ જોવી જ પડે. પણ આપણે ચર્ચા કરીશું કે ગામડામાં ટકાઉ કોન્ક્રીટ રોડ કેટલા ટકશે કે પછી શહેર જેવી હાલત થશે. ચર્ચા કરવા માટે મારી સાથે પેનલમાં ઉપસ્થિત છે કોંગ્રેસના પ્રવક્તા MUKESH PANCHAL ઉપસ્થિત છે. મુકેશજી, સ્વાગત છે આપનું Lokmanchમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા NILESH SOLANKI છે. નિલેશજી, આપનું સ્વાગત છે. અને રાજકીય વિશ્લેષક કે જેમને અલગ અલગ ગામડાઓમાં પ્રવાસ કર્યો છે, જેમની પાસે અનુભવ છે અને ઉત્તર ગુજરાતના પોતે રહેવાસી છે, એવા JAYENDR BHARMBHATT મારી સાથે છે. જયેન્દ્રજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી નિલેશભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે જે પ્રમાણે સરકારે જે જાહેરાત કરી છે સાતસો ને સિત્યાસી માર્ગ બનાવવાની અને છસો ને અડસઠ કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, અત્યાર સુધી લોકોએ સહન કર્યું, ત્રણ દાયકા ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું ને હવે તમને કોન્ક્રીટ રોડ બનાવવાની જે મહેચ્છા જાગી છે, તમારી મનસા છે, પૂરી થશે કેમ એ તો હવે સમય બતાવશે. પણ અચાનક આ ત્રણ વર્ષ ત્રણ દાયકા વીતી ગયા પછી હવે યાદ આવે છે. નિલેશભાઈ.
જી દિલીપભાઈ નમસ્કાર. આજે મુખ્યમંત્રી શ્રીએ બહુ જ સારી એવી એમને જે રોડ મંજૂર કર્યા એમના નેતૃત્વમાં કે જે છસો ને અઠ્યાસી છસો ને અડસઠ કરોડની જે મંજૂરી આપી કે જેમાં ગામડાના હસ્તક, પંચાયતોના હસ્તક જે રોડ હોય ગામતળના, એ રોડો આપણે આ વખતે જોયું કે જે અતિશય વરસાદ, પૂર પ્રકોપ, આના લીધે જે રોડો હતા કે જેમાં જે અમુક નહેરો જતી હોય, અમુક નદીઓ જતી હોય કે જે માત્ર ચોમાસામાં દેખાતી હોય, એ એ એવા પૂર પ્રકોપથી રોડ ધોવાઈ જતા હતા. તો આ માટે નવી એપ્લાય કરવામાં આવી છે કે કોન્ક્રીટના રોડ, કે કોન્ક્રીટના રોડ એ લાંબા સમય સુધી રહેશે અને મજબૂત રહેશે, અને જ્યાં કોન્ક્રીટના રોડ ના નાખી શકાય ત્યાં પેવર બ્લોકથી એ કામ અને એ સુવિધા આપવામાં આવશે.
હમ
સ્વાભાવિક છે કે હમણાં જ મેં થોડા અહેવાલ જોયા કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બીજા ત્રણ મહાનગરોના પણ આજે એમને અહેવાલ અહેવાલ પ્રમાણે એકસો બસો પંચાવન કરોડ એમને આપ્યા કે સુરત નગરપાલિકા, રાજકોટ નગરપાલિકા અને ગાંધીનગર મહાનગરપાલિકા, આ બધાને પણ એક રોડ રસ્તા માટે એમને મંજૂર કર્યા છે બસો પંચાવન કરોડ. હું આપને કહીશ કે ગામડા આપણા માટે જેટલા શહેરો ઉપયોગી છે એટલા જ ગામડા ઉપયોગી છે, કે ત્યાં પણ આપણા જે છેવાડાના વ્યક્તિઓ છે કે ત્યાંની જે હેવી જે રોડ ઉપર જો આવતા જતા હોય ત્યાંના ત્યાં જે પ્રમાણેની જે નુકસાન થતા હોય એ નુકસાન કે વધારે એ ચોમાસા દરમિયાન એ રોડ બેસી જાય, કોન્ક્રીટ અને પાણીને એ મુશ્કેલ સંબંધ છે. એ કોન્ક્રીટના રોડ હવે નવા એપ્લાય કરવામાં આવશે દિલીપભાઈ, તો એ લાયબિલિટી પણ વધશે. એટલે જેમ જેમ આપણે શહેરમાં પણ વિકાસ કરીએ છીએ એવી રીતે એ રોડ રસ્તા ગામતળના જિલ્લાઓમાં અને પંચાયત હસ્તક જે આવશે એમાં પણ જરૂરી રહેશે. એટલે બહુ જ સારું એવું આવકાર્યદાયક આ જે એ છે.
નિલેશભાઈ, આવકાર્ય છે ચોક્કસ. આપ કહી રહ્યા છો તે પ્રમાણે ગામડામાં પણ સુવિધાઓ પ્રાપ્ત થાય, પણ એક શંકા એ જાય છે કે ભલે છસો અડસઠ કરોડ ગ્રાન્ટ મંજૂર કરી છે, પણ સવાલ એના પછી આ ગ્રાન્ટ મળશે ખરી ને, આ રસ્તા બનશે ખરા ને, કે પછી શહેરમાં બને જેવું, તમે શહેરનું ઉદાહરણ આપો છો, શહેરમાં થાય જેવું બારે બાર મહિના રોડ તોડવાના, બાર મહિના રોડ રસ્તા બનાવવાના, ભૂવા પડતા જાય. ગામડામાં હાલાકી ભૂવા નહીં પડે, પણ આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય અથવા ગ્રાન્ટ પડી રહે અથવા એનો ઉપયોગ નથી થયો અને પછી ચૂંટણી આવે ને ચૂંટણી પતી જાય. નિલેશભાઈ, એટલે શંકા આ જાય છે.
ના, સ્વાભાવિક છે કે આપનો પ્રશ્ન વાજિબ છે કે ત્યાં સરપંચ હોય, સરપંચની જગ્યાએ કદાચ ત્યાં સરપંચ ના હોય અને તલાટી હોય કે વહીવટદાર હોય, તો ગામડાનું જે પ્રમાણેનું જે જે વહીવટનું જે કામ છે એ ગામ ગ્રામજનો સુધી પહોંચે એ ચોક્કસથી એ મુખ્યમંત્રી શ્રી એમાં ધ્યાન આપશે.
આટલી ચિંતા હોત ને તો આટલા આટલી એક મિનિટ, આટલી બધી ચિંતા હોત ને તો આટલા સમયથી વહીવટદારથી શાસન ન ચાલતું હોત.
અને આખી
તમે પંચાયતોની ચૂંટણી કરી નાખી હોત, પાછા ઠેલતા ગયા છો, કારણ કે કોઈ મનસા નથી કે ગામડાઓ સમૃદ્ધ થાય, વિકાસ થાય, એટલે તો વહીવટદારથી શાસન ચાલે છે ગામડાઓના.
ના ના, ટૂંક જ સમયમાં હવે દિવાળીની આસપાસ કદાચ ગ્રામ પંચાયતોમાં પણ હવે ઇલેક્શન આવી જશે અને ત્યાં પણ એ સરપંચ નિમવામાં આવશે. એટલે જ્યાં જ્યાં જે જગ્યાઓ જે ખાલી પડી છે ત્યાં આપણે એ કોર્પોરેટ ત્યાંની જિલ્લા જે તાલુકાને ગ્રામ પંચાયતના ઇલેક્શન આવશે ટૂંક જ સમયમાં. એટલે દિલીપભાઈ, આ પણ આ ચિંતા દૂર થશે અને સરપંચ આવશે તો આપને ખ્યાલ છે કે સરપંચ પણ એક આદર્શ હોય છે કે ત્યાંના એ કોઠાસૂઝ રીતે એક ઉપયોગ સરકારનો ગ્રામજનો સુધી પહોંચે, વિકાસ સુધી પહોંચે અને ગામડાઓ પણ આદર્શ બને. આદર્શ ગામડાનું પણ ટેગ છે ને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી લાગ્યું છે.
સરસ સરસ,
જી.
બિલકુલ બિલકુલ. કટકીઓ ન થાય અને મળતિયાઓને ન મળે એ જરા ધ્યાન રાખજો તો ગામડાઓનો ઉદ્ધાર થશે. હું આવું આપની પાસે. MUKESH PANCHAL, સાંભળ્યું આપે, પંચાયત હસ્તકના રોડ બનવાના છે અને ખાસ તો કોન્ક્રીટ માર્ગો હવે બનશે અને જ્યાં નહીં બને એવા હોય ત્યાં પેવર બ્લોક નખાશે. સરકાર શહેરના વિકાસની સાથે ગામડાના વિકાસની પણ ચિંતા કરે છે. મુકેશભાઈ.
દેર આયે દુરસ્ત આયે, એક વાક્ય.
હમ
બીજું વાક્ય એવું છે કે તમે જે પેલા ડામરના રોડ હતા, ડામરના પાણીને જે આડવેર છે ને, એ ત્રીસ વર્ષે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમને ખબર પડી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા મિત્ર છે અને આજે આરસીસી ના રોડ બનાવવા જો ગુજરાતના ગામડાઓમાં જઈ રહ્યા છે તો ખૂબ સારી વાત છે. પણ હું તમને કહી દઉં કે ગામડાની પ્રજા તો કદાચ છે ને આરસીસી નો રોડ બનાવશે ને એમાં જ ખુશ થઈ જવાની, તમે સમજો.
હમ
પણ જે રીતે અમદાવાદની અંદર સિંધુ ભવન રોડ આરસીસી બનાવ્યો, પૂર્વ મુખ્યમંત્રી માનનીય આનંદીબેન પટેલ એ વખતે મુખ્યમંત્રી હતા. સાહેબ તમે જુઓ આજે નદી થઈ જાય છે એ આરસીસી રોડ.
હમ
અને આજે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ આ ચાર જગ્યાએ ક્યાંક ક્યાંક વ્હાઇટ ટોપિંગ રોડ એટલે કે આરસીસી રોડ બન્યા છે. હવે તમે અમદાવાદની જ અત્યારે આરસીસી રોડ જે વ્હાઇટ ટોપિંગ રોડ બન્યા છે તેના બધાની કાલે ગુજરાતની ટીમ લઈને એ રોડ ઉપર જાઓ તો તમને ખબર પડી જશે કે કેવા રોડ બને. જો કોઈ જાતનું લેવલિંગ નથી. બીજું એની અંદર ડ્રેનેજના ઢાંકણા પહેલા બહાર લેવા જોઈએ એ આ લોકોના નોલેજમાં જ.
હમ
એ આખો રોડ બની ગયા પછી આજુબાજુ વાળા કે કે અહીંયા ડ્રેનેજનું મેનહોલ હતું ત્યારે એમને ખબર પડે એવી હાલતનું નિર્માણ છે. પણ અત્યારે જે મંજૂર કર્યા છે ગામડાના તાલુકાના રોડ એ એટલા માટે કર્યા છે. તમે હજી તમને કહી દઉં કે લગભગ જો ને બાર મહિનાને અઢારેક મહિના પછી એક ડિબેટ પાછી આ ગામડા તાલુકાના આરસીસી રોડનું જે પેકેજ જાહેર કર્યું છે એ બાબતની તમે કરજો એવું યાદ કરાવું છું.
હમ બરાબર.
કારણ કે અત્યારે હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે.
તો એ વખતે જો આ રોડ મંજૂર કરે તો એમાંથી જે પેલા ચાલીસ સાહીઠ ના રેશિયાની કટકી જે પ્રકરણ છે કે જે ટેન્ડરોમાં ભ્રષ્ટાચાર થાય છે એ થાય, અને એ જો ચાલીસ ટકા મળે તો જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કાર્યકર્તાઓને લાભ થાય. આ એક જ માત્ર ને માત્ર વાત છે, બીજી કોઈ નથી. એ તમે સર્વે કરો, સર્વે
એમની ચૂંટણીની ચૂંટણીની તમે વાત કરો છો મુકેશભાઈ, મને પણ કહેવા દો કે કોંગ્રેસનું રાજ હતું ત્યારે ગામડાની પરિસ્થિતિ શું હતી?
હા,
અત્યારે તમે જુઓ કે દરેક ગામડામાં રોડ રસ્તા છે કે અંતરિયાળ ગામોમાં પાકા થઈ ગયા છે, આપણે ન ભૂલવું જોઈએ. બીજું કે ઘેર ઘેર વીજળી મળે છે, આઠ કલાક મળે છે, હવે તો સરકારે દસ કલાકની જાહેરાત કરી છે. ક્યાંક ક્યાંક ઇન્ટરનેટની સુવિધાઓ છે. એટલે એવું નથી કે આ ત્રીસ વર્ષમાં સરકારે કશું કર્યું નથી. અમારે તો નિલેશભાઈને કાઉન્ટર ક્વેશ્ચન કરવા પડે, પણ આપણે એ પણ સ્વીકારવું પડે કે ગામડાઓ અત્યારે સમૃદ્ધ થયા છે, ગામડાઓમાં વિકાસ થયો છે, એ સ્વીકારવું પણ પડે ને મુકેશભાઈ.
પણ તો હું એ તો કઉ છું કે આ કામ અંતરિયાળ રસ્તા થયા છે, પાણી ક્યાંક ક્યાંક પહોંચ્યું છે, ક્યાંક ક્યાંક કઉ છું નળ સે જળ યોજના છે ને નળ સે છળ યોજના પણ છે, એ મીડિયામાં જ જોયેલું છે, બરાબર. પણ મારું કેવું છે કે જે પીરિયડ થી ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે, જો કોંગ્રેસ હોત તો આનો ડબલ વિકાસ થયો હોત, મારું એવું કેવું છે.
કોંગ્રેસ હતી ને, પણ કોંગ્રેસ હતી ને, ડાયરેક્ટ ભાજપ સુધી તો નથી આવી.
કામ હતી હતી તમે સમજો દિલીપભાઈ, એ વખતે એ વખતે આટલો આધુનિક જમાનો નહોતો, આટલું આગળ આપણું ભારત કે અમદાવાદ કે ગુજરાત નહોતું.
તો
તમે આજથી ત્રીસ વર્ષ પહેલાની વાત સાથે આજની વાતને સરખાવો છો તો મને એમ થાય છે જેટલો જીએસટી અત્યારે આવે છે, જે ટેક્સ અત્યારે પ્રજા ભરે છે, જે પ્રોપર્ટી ટેક્સ ભરે છે, એ ગામડું હોય, તાલુકા હોય કે શહેર હોય, એના પ્રમાણમાં શું આ સરકાર સુવિધા આપે છે કરી?
હા, બરાબર છે.
તમે પોતે દિલ પર હાથ મૂકીને કબૂલ કરો.
ચલો, ઓકે. ના, હું હું શું કામ મૂકીને હાથ મૂકીને કહું?
આ ટોલ ટેક્સ ની અંદર આજે ટોલ,
મારે રાજકીય વિશ્લેષક છે કહેવા માટે, એમને એટલે રાખ્યા છે.
એ એ એક છેલ્લી વાત, આ ટોલ ટેક્સ ની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી સમકક્ષ ગડકરીજી બધું જ કબૂલ કરે છે, કાંઈ આપણે કહેવાની જરૂર નથી.
હા
એ સાચો માણસ બધું કબૂલ કરે છે.
સાહેબ, તમે ગુજરાતમાં તો નથી ભરતા ને મુકેશભાઈ? ગુજરાતમાં તો ટોલ ટેક્સ નથી ભરતા ને, એ મુક્તિ તો આપી છે ને, આ સરકારે આપી છે, એ ન ભૂલવું જોઈએ.
ના ના ના, ગુજરાતમાં અમુક જ જગ્યાએ છે, અમુક જગ્યાએ ટોલ ટેક્સ ચાલુ છે.
પણ જે પણ છે, પણ આપી છે ને આ સરકારે, આનંદીબેન આ બધું કરીને ગયા છે.
આપી છે આનંદીબેનને અભિનંદન આપી છે.
હા બસ, ઓકે. જયેન્દ્રભાઈ, શું કેવું છે કે આપ તો ગામડાઓમાં ફરતા હો છો, ઉત્તર ગુજરાતના વતની છો, અવર જવર જતા હો છો, ઓબ્ઝર્વેશન કરતા હો છો, શું છે રોડ રસ્તાની હાલત? અને બીજું કે કોન્ક્રીટ રોડ બનાવવાનું જે આયોજન છે, શું લાગે કેટલું સફળ રહેશે?
તો આમાં સરકારની એક વ્યવસ્થા સારી છે કે નાના નાના ગામડાઓ સુધી લોકોને સુવિધાથી વંચિત રહી ગયેલા જે અંતરિયાળ વિસ્તારો છે, કોઈ પણ મહાનગરપાલિકા કે નગરપાલિકાની હદની નજીક આવેલા ઘણા બધા ગામડાઓ સમૃદ્ધ થઈ ગયેલા છે.
હમ
એ લોકોને એ લોકોના ગામ મત ગામતળમાં આવેલી કેટલીક ફેક્ટરીઓ, હોટલો, ઘણા બધા ઉદ્યોગ ગૃહોના કારણે, બીજી અધર્સ આવકના કારણે એ લોકોએ ગામના વિકાસ તો ઘણા બધી જગ્યાએ કર્યા છે.
હમ
પણ જ્યાં અંતરિયાળ વિસ્તારો છે, જ્યાં આગળ ખરેખર આ રોડ રસ્તાની જરૂર છે, જેમ કે આપણે ઘણી બધી વાર મીડિયામાં વલસાડના ધરમપુરના ને વાંસદાના ને છોટાઉદેપુરના રાજપીપળાના કે શામળાજી ઈડર બાજુના જે અહેવાલો જોઈએ છે ત્યારે આપણને ખબર પડે છે કે દર્દીને લઈ જવા માટે કે કોઈ પ્રસંગના એના માટે લઈ જવા રસ્તાઓની ચોમાસા સમયે બહુ જ ખરાબ પરિસ્થિતિ હોય છે. સવાલ એ થાય છે કે મેં ઘણા બધા મુખ્યમંત્રીઓની કે બાંધકામ વિભાગની ઘણી બધી વિગતો જાણી, આ બધી જે બંને પક્ષોના જવાબદાર પ્રવક્તાઓ છે એટલે એ બંને પક્ષો પોતાની ફેવરની રજૂઆત કરશે, પણ બેઝિકલી એ થાય છે કે સરકાર આ પગલું કરે છે, બહુ સારી વાત છે, કામગીરી માટે સારી છે, પણ ખાટલે ખોડ એ છે કે આ જ આરસી સીસી રોડ જે છે, કોન્ક્રીટના રોડ, એ નગરપાલિકાઓની તમે ગુજરાતની એકસો પચાસ નગરપાલિકાઓમાંથી જોઈ આવો તો પચાસ ટકા નગરપાલિકાઓ એવી હશે કે જ્યાં આગળ સીસી રોડ બન્યાને વિધિન યર એક વર્ષની અંદર ટોટલ તૂટી જાય છે. એટલે સવાલ એ થાય છે કે સરકારની મહેચ્છા છે કે ભાઈ ગામડા તરફ જતા રોડોમાં ક્યાંક તકલીફો રહેતી હોય ચોમાસા બાદની, એ તકલીફ ઓછી થાય, પણ એ તકલીફ ઓછી થવા માટેનું મોટા મોટી કારણ મને એવું લાગે છે કે ઓછી થાય એવી શક્યતા એટલા માટે નથી, કેમ કે અત્યારે સંસદ સભ્ય કરતા સરપંચ પાવરફુલ થઈ ગયો છે, સરપંચની ચૂંટણી ખર્ચાળ થઈ ગઈ છે. તમે જુઓ તો ઘણી બધી યોજનાઓ એવી છે કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની, કે ગામડાઓના વિકાસમાં ઘણા બધા નાણાં, જુદા જુદા નાણાં પંચના નાણાં મળે છે અને એનું લોકો કામ બી કરે છે, પણ કામ પૂરેપૂરું થતું નથી.
હમ
ઘણી બધી જગ્યાએ મેં જોયેલું છે, મેં તો બહુ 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 ક્લિયર કટ વાત કરું તો ગોકુળ ગ્રામ યોજના જ્યારે કેશુભાઈએ ચાલુ કરી ત્યાર પછી ગામડાઓમાં ધીરે ધીરે વિકાસ બી થયો, રસ્તાઓ બી સુધર્યા.
હમ
પણ બેઝિકલી એવું થાય છે કે માણસનું હ્યુમન બિઈંગ એક માનસિકતા એવી થઈ ગઈ કે જે જગ્યાએ આપણે ને કોઈ કોઈ કોઈની માલિકી નથી, સરકારની માલિકી છે, ત્યાં તમે જુઓ કોઈ બી ગામડાના વિસ્તારમાં જશો, વાંકા ચૂકા રસ્તા હશે તો એના રોડ પર આવેલા ખેતરવાળાનો શેડો લાંબો કરીને રોડ સુધી આવી ગયો હોય, ત્યાં પ્લાન્ટેશન થઈ ગયું હોય, કોઈ ઝાડવા ઝાખરા લાગી ગયેલા હોય, જેના કારણે જે ટર્નિંગ વાળા રોડ પર આવે છે ત્યાં આગળ આજ દિન સુધી કદી નથી કોઈ બાંધકામ વિભાગ વાળા કોઈ સાફ સફાઈ કરતા નથી, પંચાયતનું બાંધકામ વિભાગ કોઈ સાફ સફાઈ કરતું, માત્ર ને માત્ર જે તે યોજનાઓના અંતર્ગત આ લોકો એ ખર્ચાઓ પાડી અને એનો અહેવાલ કરે છે. પણ ગામડાના માટે સરકારે દેર આયે, જેમ મુકેશભાઈએ કીધું, દેર આયે દુરસ્ત આયે, હું એવું માનું છું કે ગામના લોકોને એક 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 વસ્તુની પોઝિટિવ પોઝિશન એ આવશે કે જ્યાં આગળ પરિસ્થિતિ ખરાબ છે રસ્તાની, ત્યાં તો કમસે કમ એ લોકોને થોડી સગવડ મળશે.
હમ ઓકે. હમ ચલો બિલકુલ, એટલે એટલે અપેક્ષા રખાય કે થોડી ઘણી સગવડ મળશે. નિલેશભાઈ, એ જે વાત કરી ને કે અત્યાર સુધીનું જે મુકેશભાઈને તો મેં કહ્યું કે ઇન્ટરનેટ આવી ગયું છે અને રોડ રસ્તા બની ગયા છે અને પાણી આવી ગયું છે અને બધી જ આ વાતો કરી, વીજળી આવી ગઈ છે, પણ તમને ખબર છે ને કે ત્રીસ વર્ષના શાસન દરમિયાન એવા પણ ગામડાઓ છે કે જ્યાં દર્દીને લઈ જવો હોય ને તો કેળસવા પાણીમાંથી દર્દીને લઈ જાય છે. સગર્ભા સ્ત્રીને લઈ જવી હોય તો જોડીમાં નાખીને એ સગર્ભા સ્ત્રીને દવાખાને લઈ જવી પડે છે પડે છે. માની લો કે બાળકોને શાળાએ જવું છે તો દફતર માથે મૂકીને બાળકો એ પાણીમાં ચાલતા શાળાએ જતા હોય છે. અને આપણે પછી વિકાસની વાતો કરીએ, આપણે ગુજરાત મોડલની વાતો કરીએ તો કેવી રીતે શક્ય બને? હવે રોડ રસ્તા બનાવ, પહેલા એ તો સુવિધાઓ આપો તમે અંતરિયાળ ગામડાઓમાં. આ અહેવાલો પ્રસિદ્ધ થયા છે, આ મારા મોઢાની કે વિપક્ષની વાતો નથી, આ અહેવાલો પ્રસિદ્ધ થયા છે, આ દ્રશ્યો લોકોના નજરમાં છે. નિલેશભાઈ,
ના, આપે વાત સાચી કીધી કે મુખ્યમંત્રી શ્રીએ પણ આવી એક મંચની મીડિયા માધ્યમથી પણ વાત કરી હતી કે મીડિયા સરકારને એક ધ્યાન દોરે છે કે કોઈ જગ્યાએ કોઈ પહોંચવામાં તંત્ર પાછળ રહ્યું હોય કે તંત્ર ક્યાંક એક થયું હોય તો એ જગ્યાએ પહોંચે, મીડિયા અહેવાલથી પણ એના એક્શન લેવામાં આવે છે. સાચી વાત છે કે તંત્ર ક્યાંક કોઈ જગ્યાએ વાર ના થઈ હોય.
સારું છે મીડિયા છે, નહીતર તો તમને આ આ તો જાણ જ ના થાત ને નિલેશભાઈ. તમારું તંત્ર કે તમારા સ્થાનિક નેતાઓ કે તમારા કાર્યકર્તાઓ તમારા સુધી આ વાત જ ના પહોંચાડે.
નહીં, જો હું આપને કહું કે આપે પાંચ છ પ્રશ્ન પૂછ્યા મુકેશભાઈ, મુકેશભાઈ જવાબ ના આપી શકે. સાચી વાત છે કે વાળા સમય લાઇટો જતી હતી, પાણી પીવાના નતા મળતા, ત્યાં કનેક્ટિવિટી નથી. આજે તમે ધીમે ધીમે કોઈ પણ કોઈ પણ વિકાસના કામો થતા વર્ષો લાગે અને આપણા ત્યાં આટલા બધા ગામડા જે જ્યાં ટ્રેન મારફતે પાણી આવતું હતું, આજે તમે જો કે બધી જગ્યાએ, મારું ઉત્તર ગુજરાત ગામ ઉમતા છે, આજે હું જઉં છું તો પેલા બાળકો, છોકરાઓ, ટીનેજર્સ મોબાઈલમાં ઇન્ટરનેટ તો ઘણું બધું આવી.
ચલો જવા દો, એમાં તો એમાં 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 તો નહેરુજી કે ઇન્દિરાજી કે રાજીવ ગાંધી જવાબદાર હતા.
એના હું આપને દિલીપભાઈ, બીજું કે આપણે મેં ઘણો પ્રવાસ કર્યો છે આ બાજુ દાહોદ થી માંડીને કોઈ પણ આ બાજુ અંબાજી હોય કે ઉમરગામ, બધી જગ્યાએ મેં જોયું છે પાકા રસ્તા આવી ગયા છે, કનેક્ટિવિટી વધી છે, ત્યાં એસટી હોય, ત્યાં ટ્રાન્સપોર્ટ હોય.
આપણી વાત કરો. હું આજે વાત કરું છું ને એ પટ્ટાની વાત કરું છું. હું જે વાત કરું છું નિલેશભાઈ, આ એ જ આદિવાસી પટ્ટાઓની વાત કરું છું કે જ્યાં આપણે વિકાસની વાતો કરીએ છીએ.
મેં આપને કહ્યું ને કે હું હમણાં જ દાહોદ જિલ્લામાં ગયો તો ત્યાં એટલા સારા રોડ કે આપણને એમ થાય કે ખરેખર આ રોડ એ બધી જ જગ્યાએ આવા પહોંચવા જોઈએ. હું આપના માધ્યમથી કહી રહ્યો છું અને ક્યાંક પહોંચવામાં સરકાર તંત્ર પાછળ રહી હશે તો એ પણ પૂરું કરશે. મેં આપને એટલા જ કહ્યું કે વિકાસમાં કોઈ પણ પાછળ ના રહેવું જોઈએ, કેમ ગ્રામજનો પણ પાછળ ના
ચલો ઓકે નિલેશભાઈ, વિકાસ,
વિકાસના કામો જે થતા હશે તો આદર્શ ગામો એક નહીં, આપણી જોડે અસંખ્ય આદર્શ ગામો બને તેવી મુખ્યમંત્રી શ્રી ચિંતા કરે છે. જી
ચલો બિલકુલ. મુકેશભાઈ, આ મુખ્યમંત્રી ચિંતા કરે છે, આમ તો કોંગ્રેસે ચિંતા એ કરવી જોઈએ કે પહેલા ધૂળિયા રસ્તા હતા, પછી ડામરના રસ્તાઓ બન્યા, અત્યારે કોન્ક્રીટના રસ્તાઓ બનાવવા જાય છે સરકાર. તો તમને તો ચિંતા પેઠી હશે કે સાલું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે અને આ સરકાર જો આ કામો કરશે અથવા શરૂઆત કરશે તો કોંગ્રેસ તો આમે જે ગુજરાતમાં કદાચ સંઘર્ષ કરી રહી છે, વધારે સંઘર્ષ કરવો પડશે અને એમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે.
ના ના અમને ચિંતા જેવું એટલે કશું નથી કે એમાં એક તો જે આ છે ને કટકીબાજ રોડ થવાના છે ને એ છ મહિના ચાલવાના નથી, એ આ અત્યારથી જ થઈ ગયું.
ત્યાં સુધી ચૂંટણી પતી જશે, ત્યાં સુધી ચૂંટણી પતી જશે.
અરે હા, પણ તમે તમે સમજો દિલીપભાઈ, તમારી વાત સો ટકા સાચી છે કે આને ચૂંટણી લક્ષી ક્યાંય વોટ આપવાના હશે ને ત્રણ મહિના, અરે વોટ આપવાના હશે ને એના ત્રણ મહિના પહેલા ડામર
જો નિલેશભાઈ નિલેશભાઈ ખુશ થઈ ગયા.
તમે પ્રશ્ન શું કરો છો અને મુકેશભાઈ જવાબ શું આપે છે?
રોડનું છે ને એ ગામડાના તાલુકાના નાકે આવીને ઊભું હશે.
દિલીપભાઈ, સૌથી વધારે કોંગ્રેસના ગામડામાંથી મળતા હતા, એમના કદાચ યાદ નહીં હોય.
બે ત્રણ રોડ રોલરની ટ્રકો છે ને, તો પ્લીઝ એમને બંધ કરો ને દિલીપભાઈ.
એક મિનિટ નિલેશભાઈ, હા બોલો બોલો.
જી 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 જી.
મારું કેવું એવું છે કે જયારે ચૂંટણી ચાલુ થશે ને એટલે જિલ્લા પંચાયતની, એટલે ગામડાના નાકે એક રોલર ઊભું હશે, એક ટ્રક ઊભી હશે ડામર લઈને, પછી એક રેતી કોન્ક્રીટનું રોલર ઊભું હશે, અને તરત જ મતદાન થતું હશે કે આ તો મંજૂર થઈ ગયો છે. પણ હવે જનતા છેતરાશે નહીં એટલા માટે કે તમે સમજો કે દરેક વખતે એવું ના હોય. તમે કોઈ ટેકનિશિયનને પૂછો કે રોડ બને ને એક વર્ષમાં તરત તૂટી જાય એવો કોઈ રોડ ના હોય ભાઈ. આવા રોડ કઈ નતા બનતા. તમે જુઓ તો ખરા, કોઈ રોડ એવો નથી સિવાય એરપોર્ટ, ગાંધીનગર અને અમુક જે આ દિલ્હીના રોડ, એના સિવાય કોઈ એવો રોડ નથી કે એક વર્ષ ટકે છે. તમે તમે ડિબેટ કરો છો અને મારે તો કાયમ કેવું પડે છે કે ઓલો વિશાલાથી નારોલનો બ્રિજ છે ને એ હોનારત નહીં થાય ને ત્યાં સુધી નહીં થાય. આજે દોઢ વર્ષથી આ ડિબેટમાં બોલું છું જયેન્દ્રભાઈ, દોઢ વર્ષથી સાહેબ.
ઓકે,
ત્યાં ગાડે એ બ્રિજ ઉપર ટ્રકો, મોટા ફોર વ્હીલર પછડાય છે સાહેબ.
હમ
જો એ બ્રિજમાં હોનારત થશે ને પાંચસો માણસ ઓછામાં ઓછું મરશે. પણ સાહેબ એ બાબત ઉપર ધ્યાન જ નથી.
ચલો
આ પેજ પ્રમુખો લાખો વાળી પાર્ટી અને આટલા બધા કાર્યકર્તા, આટલા બધા નેતા, મૃદુ અને મુખ્યમંત્રી, અને છતાંય કશું દેખાતું જ નથી.
દિલીપભાઈ, ગઈકાલે જ અમારા ધારાસભ્ય અમિત ઠાકર ત્યાં વિઝિટ કરીને આવ્યા અને એમને સાંસદ સમિતિનો પ્રશ્ન મૂક્યો.
ચલો જયેન્દ્રભાઈ, આખરે શું લાગે છે કે જયેન્દ્રભાઈ, જે ત્રીજી રીતે આપણે જોઈએ, તમે તો એક રાજકીય વિશ્લેષક છો એટલે કહેવાય કે થર્ડ ઓબ્જેક્શન પણ એક હોય, ચૂંટણી લક્ષી નિર્ણય હોઈ શકે જયેન્દ્રભાઈ? ચૂંટણીમાં લાભ લેવાનો આ જે વાત થઈ રહી છે અને કેટલો વિશ્વાસ લાગે છે કે ખરેખર આ કામ પૂર્ણ થશે કે આ ચૂંટણી લક્ષી નિર્ણય લાગે છે?
ના, બેઝિકલી જુઓ, કોઈ બી રાજકીય પક્ષ જ્યારે સત્તામાં હોય કે વિપક્ષમાં હોય એને દરેક રીતે સત્તા પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરવાનો અધિકાર છે ને એ બધી જ પ્રવૃત્તિ એ કરતા બી હોય છે, એવા નિયમ બનાવતા હોય છે, એવી સ્કીમો મૂકતા હોય છે. પણ પર્ટિક્યુલર એવું છે કે સત્તા માટે લોકોની માનસિકતા ક્યારે બદલાશે એ અગત્યનું છે. જે વ્યક્તિ તમે જુઓ કે આટલા બધા, મેં આપણા આપણી ડિબેટમાં જ્યારે બરોડાના પુલની વાત કરી ત્યારે મેં કીધેલું કે ચાર પાંચ દિવસ પછી પ્રજામાંથી લોકો ભારત માતા કી જય કરતા બી નીકળશે. એમાં કોઈ પ્રજાની અત્યારે શોર્ટ મેમરી થઈ ગઈ છે, પાછલું બહુ જલ્દી ભૂલી જવાની માનસિકતા છે.
હમ
પણ સરકાર સત્તા મેળવવા માટે પ્રજાના હિતકારી નિર્ણય કરતી હોય તો એને સો ટકા આવકાર્ય છે, એને આવકારવા જ જોઈએ, વિપક્ષે બી આવકારવા જોઈએ. પણ એ જે કામ થઈ રહ્યા છે, એ કામ જે થવાના છે, એ કામની ગુણવત્તાનું તમે જુઓ તો માપ જાળવવામાં આવે. અને એના માટે હું એક સજેશન, મેં મારા મિત્ર જોડે બી એકવાર આવી ચર્ચામાં થયેલી કે જે ગામમાં જે રોડ બનાવવાની આવે એની જે ટેન્ડરમાં જે સિસ્ટમ નક્કી કરેલી હોય કે એક જેમ બે જેમ ત્રણનું પ્રમાણ નક્કી કર્યું હોય, એનું સંપૂર્ણ માહિતીનું એક બેનર ગ્રામ પંચાયતની કચેરીમાં, સરપંચની અરે ગ્રામ પંચાયતની તલાટીની ઓફિસની બહાર લટકાવવામાં આવે. હું એવું માનું છું કે આજનો યુવાન ખૂબ જાગૃત થઈ ગયો છે, દેશ માટે, રાષ્ટ્ર માટે, પોતાના વતન માટે.
હમ
ચાલી રહેલા કામોમાં ક્યાંક ગેરરીતિ લાગે તો તરત વોટ્સએપ કરે છે, ફેસબુક પર મૂકે છે, સોશિયલ મીડિયા મૂકે છે, તમામ મીડિયાના પ્રતિનિધિઓને બી એ લોકો બોલાવીને વિગત આપે છે, જેના કારણે જે કામની ગુણવત્તામાં મોટા મોટી ગોલમાલ થતી હતી એ ઓછી થશે. થવાની તો છે જ. આ માનસિકતા બહુ સ્વીકારીને જ ચાલવાનું કે કોઈ પણ અધિકારી ભાગ્યે જ ભાગ્યે જ કોઈક એવો વ્યક્તિ હોય કે જેને વિઝન છે, જેની જોડે.
હમ ચલો, બિલકુલ. મુકેશભાઈ મુકેશભાઈ ઝડપથી ત્રીસ સેકન્ડમાં.
મારું એક કેવું છે દિલીપભાઈ, બીજું બધું તો મુખ્યમંત્રી સારું કર્યું, સારું થાય તો ભગવાન એનું ભલું કરે. ઓલા બોર્ડ મૂકવાની વાત થઈ છે કે જે રોડ થાય ને ત્યાં કોન્ટ્રાક્ટર, સંસદ સભ્ય, ધારાસભ્ય, કોર્પોરેટર ને જિલ્લા સદસ્ય અને અધિકારી એના ફોન નંબર લખે, આ ક્યારે થશે, આવતા જન્મમાં થશે કે આ જન્મમાં, એનો જવાબ લો.
ચલો, એ જયેન્દ્રભાઈએ સારી બાબત એક ઉજાગર કરી છે કે આવું હોવું જોઈએ ને અત્યારનો જે યુવા છે જાગૃત છે. પણ નિલેશભાઈએ કહ્યું એમ કે અતિશય વરસાદ હોય કે પૂર જેવી પરિસ્થિતિ હોય ત્યારે આવા રોડ ધોઈ જતા હોય છે અને નવી સ્કીમ છે કોન્ક્રીટ રોડની, સારી બાબત છે. એમણે કહ્યું કે સુરત, રાજકોટ અને ગાંધીનગર માટે પણ બસો પંચાવન કરોડ છે, આના માટે પણ છસો ને સડસઠ કરોડની વાત એમણે કરી છે, અડસઠ કરોડની. તો સાથે જ ક્યાંક કચાશ હશે તો નિલેશભાઈનું કહેવું છે કે પૂરી કરવામાં આવશે અને સરકાર એ માટે મક્કમ છે. સરકાર ગામડાઓનો પણ શહેર જેવી સુવિધાઓ મળે એના માટે મક્કમ છે. મુકેશભાઈએ કહ્યું કે દેર આયે દુરસ્ત આયે, ભલે લેટ નિર્ણય લીધો, અમે સ્વીકારીએ છીએ, ત્રીસ વર્ષે ડામરને પાણીને વેર છે એ સરકારને આજે ખબર પડે છે, એમનું કહેવું છે. અને સિંધુ ભવનનું પણ એમણે એક ઉદાહરણ આપ્યું કે આરસીસી રોડ બને છે, વ્હાઇટ ટોપ રોડ ઘણી જગ્યાએ બન્યા છે, પણ પછી એમને ખબર પડે છે કે આ તો ગટરના ઢાંકણા નીચે રહી ગયા છે, એટલે પાછું એ કોન્ક્રીટનો રોડ, વ્હાઇટ ટોપ રોડ ખોદવામાં આવે છે અને પછી એને થીગડા લાગે છે, એ રોડ તૂટી જાય છે. એવા ઘણા બધા દાખલા છે મુકેશભાઈએ કહ્યું એમ. અને ચાલીસ સાહીઠનો રેશિયો છે, એ રેશિયા પ્રમાણે જો ચાલશે અને એનો લાભ જો કાર્યકર્તાઓને થાય તો ચૂંટણીમાં સરકારને લાભ થાય એના માટેનું છે એવું એમણે કહ્યું. જયેન્દ્રભાઈએ વાત કરી કે નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, એની નજીકના ગામડાઓ હોય એ ચોક્કસ સમૃદ્ધ બન્યા છે, પણ અંતરિયાળ ગામડાઓ છે ત્યાં આ બધી સુવિધાઓની ક્યાંક જરૂર છે. અને સારી બાબત છે કે સરકાર આ પગલાં ભરી રહી છે અંતરિયાળ ગામો માટે, પરંતુ પચાસ ટકા એવા નગરપાલિકાના રોડ છે કે જે આજે પણ બન્યા નથી અને સંસદ સભ્ય કરતા સરપંચ હવે મજબૂત થયા છે એમનું માનવું છે. અને સાથે જ એમણે કહ્યું કે યોજનાઓ ઘણી બધી એવી હોય છે કે જે માત્ર કાગળ પર હોય છે, પણ સત્તા માટે માનસિકતા બદલવી જોઈએ. અપેક્ષા એટલું જ રાખીએ કે સરકાર સારું કરી રહી છે, વિકાસ કરી રહી છે, પણ એનું અમલીકરણ, ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર થશે તો એનો લાભ ચોક્કસ મળશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. MUKESH PANCHAL, JAYENDRA BHARMBHATT, NILESH SOLANKI ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની વાત ગામડામાં ટકાઉ કોન્ક્રીટ રોડ કેટલા ટકશે, કેટલા ટકશે પહેલા તો ક્યારે બનશે, આ સવાલ અગત્યનો છે. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.